1 ડિસેમ્બર એડ્સ જે વિશ્વ દિવસ આપણે ઉજવવામાં આવે છે, પણ આ એક રોગ એવો છે કે પેરેન્ટ્સે ભૂલ કરી હોય અને બાળકોને ભોગવવાનો સમય આવ્યો હોય. અગર તો આ એક મહામારી જેવો રોગની વાત હતી પહેલાં, પણ આજે ટેકનોલોજી જે રીતે આગળ, દવાથી જે રીતે ચાલે છે એ પ્રમાણે અત્યારે એ લોકો પોતપોતાની રીતે સારી રીતે જીવી શકે છે. એનો એક ઉદાહરણ દાખલો એ આપું કે 2007માં જે જનનીધામની સ્થાપના કરવામાં આવી અને ગામમાં, ખોલવડ ગામમાં છોકરાઓને એડમિટ ન રાખ્યા અને વાલીઓ એનો વાંધો ઉઠાવ્યો અને વાલીઓ વાંધા ઉઠાવ્યા પછી બાળકોને વાત્સલ્યધામ જે ખોલવા ચાલે છે, વાત્સલ્યધામમાં અમે એમને એન્ટ્રી આપીને ભણાવીએ છીએ. લગભગ 15 વર્ષ થયા, ઓલમોસ્ટ 35થી 55-60 બાળકો અમારે ત્યાં કન્ટિન્યુટી ભણતા રહ્યા છે. ઘણા દીકરા દીકરીઓ ભણીને કોલેજ, દીકરીઓ ભણીને કોલેજ સુધી પહોંચી અને કોલેજમાં પણ પોતાનો વ્યવસાય કરે છે. અમારા સાથે 750થી 800 બાળકો અમારા પણ હોય છે. પણ આ 15 વર્ષ 20 વર્ષના સમયગાળામાં એક પણ એવો એપિસોડ નથી આવ્યો જ્યાં અમને કોઈ તકલીફ પડી. એટલે એક આ પ્રૂવ છે. બીજી વસ્તુ એ છે કે જે બાળકને આપણે જો એવા બાળકને આપણે સાથે નહીં બેહારીએ, સોસાયટીમાં નહીં રાખીએ, એને હળી મળીને નહીં રહે, તો એ બાળક જશે ક્યાં? એટલે આપણી એક નૈતિક ફરજ છે કે આવા બાળકોની સાથે વાતચીત કરવી, બેહવું, એની સાથે વાત કરવી, એની સાથે બેહવામાં કોઈ જાતની તકલીફ આવતી નથી. એની સાથે તમે જમો, એની સાથે તમે કંઈ પણ વ્યવહાર કરો તો પણ કોઈ પ્રશ્ન આવતો નથી. પણ આ જે બ્લડ ગ્રુપને હિસાબે જે એકબીજાનું બ્લડ મેચ થાય છે અને જે તકલીફ આવે છે અને એ ચેપી રોગ છે, જેને એટલું ધ્યાન આપણે રાખવું જોઈએ. પણ એમાં પણ અત્યારે જે નવી ટેકનોલોજીમાં, નવી દવાઓમાં ઘણી રાહત છે. એટલે દર્શક મિત્રોને મારે એટલું જ કહેવાનું છે કે આ રોગ એવો ભયંકર રોગ ખરાબ નથી કે જેનાથી આપણે એનાથી દૂર રહીએ અને એને સોસાયટીમાં સાથે રાખીએ અને સારી રીતે આપણે એને પ્રેમથી અને સારી રીતે આપણે ઇજ્જત આપીએ, એટલું જ કહેવા માગું છું. અસ્તુ, જય હિન્દ.